દીધી છે, પણ હવે એ ઉપર છે નહીં તો કે પરાણે પરાણે.
ઉપડે ક્યાંથી આવું કવડી મોટી સડાવી.
હા, વળી તે તુર ખાવી છે તો એવું તો હોય ને, મોટી મોટી સડાય છે.
હા, તુર ખાવી તમારે કેવું છે ને?
મોડો હબદન. હબદન મોડો હાલવા હબદન મોડો નાખી દો, જાવ કવ સડી જાવ કેડે હબદન.
તો વજન પેલા લીમડે લઈ જવાની.
હા, એ લેમડે લેમડા ઉપર હબદન આડા સડાઈ.
હા, સડાઈ દીધો.
હા, સડી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. અમારા મસ્ત મજાના વ્લોગમાં તમારા બધાને ફરી વખત સ્વાગત છે. તો જો આપણે સવાર સવારમાં વાડી આવી ગયા છે એવી અને 10 વાગી ગયા છે, તો કે તોલ લણવાનું કામ કરવાનું છે એ કે તે કીધું આપણે પહેલાં વીડિયો ચાલુ કરીને પછી લણવી. તો કે નહીં, ટાઈટ છે એટલે કે પહેલાં થોડુંક લણવા મળવી અને પછી કે ચાલુ કરવી. કે ટાઈટનું કોટ બુશેટ ને બધું પહેરી લીધું છે, તે કે ટાઈટ તો આપણે બહુ વાય છે, પણ એ કે પછી કે ચાલુ કરવાનું છે. તો જો એ તો મળી છે લણવા અને બુશેટ બુશેટ કાંઈ કાને બાને બાંધી દીધું હબદન સુંદરી મુંદરી, બહુ ઠંડી છે એટલે. તો આપણે એને પૂછી લઈએ. હાલો હવે.
જય માતાજી, જય રામાપીર.
હા,
આપણે આવી ગયા છે વાડીએ. અત્યારમાં તો બહુ ઠંડી હતી એટલે જો આપણે તો સ્વેટર પહેરીને આવ્યા છે, એની ઉપર એક કોટ પહેરી લીધો છે અને માથે તે રૂમાલ છે, આ માથે બાંધી દીધો છે.
સવાર સવારમાં વાડીએ એટલે કોટ નહીં, બુશેટ બાંધ્યો છે, બુશેટ પહેરે કહેવાય.
આસ લણવાની છે આપણે, તું લણવાની છે બેન છો?
તુર
જો અમારે બેન છે તું લણવા આવ્યો છે.
એને દાંતડો લઈને આવી ગયો.
આમ એને તું ન મરાય, અહીં લણવા મળો આપણે. તો આવડે છે ને લણતા? દાળ ભાત બહુ ભાવે કા, એટલે પછી તું તો લણવી જ પડે ને. દાળ ભાત ભાવે ને? હા, એ આખો છોડવો તાર લણવાનો છે એટલે આપણે આખો સરસ તું લણવાની છે, એમ વાગી જાય તને.
એમ ન હોય, હળવું વાગી જાય. પતલી પતલી ડાળી હોય,
તો ખાલી અહીંથી આમ લેવાની, આમ કરી આમ મારવાની. જો જો હા, પછી કોળી નાખી દેવાની અંદર, એવી રીતની કરવાની.
એક એક ડાળી હોય એટલે હવે રાવ દઈ વાગી જાય.
એમ નહીં અડવાનું હોય તે એ ખેંચાઈ જશે.
વાંકી બીજા છોડો હવે
એનો બહુ શોખ થાય અમારે હારવાર કામ કરવાનો. આમ આ ફેરાઈમાં દાંતડું નાનો ઈ નો લેવાય ડાળી છે એ નો ઈ તુરને તડતો જ નહીં.
વાગી જાય. એ નહીં, આન કોને તારે
તું ક્યાંય ફૂલ આવ્યા ને ઈ તુરને તો ઈ તુરને
નાની નાની તુર છે, ઓલ કરવા જા. આમાં જો નાની નાની રે લઈ લે.
જો
આ નાનો છોડવો તો એ લઈ લે.
જાય નાનો છે. તો આ
હા, બસ એ લણી લે. હા, બસ લઈ લે.
હા, દાંતડું ન વાગે હો પાછો.
હળવું સારાનું હોય
જો આમ થઈ, આમ થઈ, અમાય બસ એમ.
એ તો એમ ન હોય. લણવા મળે એને કઈ
હા, બસ લો, લણાઈ ગઈ, લણાઈ ગઈ આપણે.
ઘાસ ઘાસ એમ ન હોય. જો અહીંયા એમ હોય.
હા હા, આમ એમ લણવાની. હાલે નાખ્યા પડે. હા, એમ ના ન મુકાય, ભેગી આમાં મૂકવાની.
કે લણતા ને હાડતું કા?
હમ.
તો મોટી મમ્મી કે લણતર ને હાડતું કે આમ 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 આંચકા મારે, એમ આંચકા મારવાના હોય.
નહીં.
તો જોઈએ કેમ.
તો કેમ લણવાની હોય?
તો આમ આમ પકડાય, પછી આમ કરી આમ કરવાની હોય.
લણી દેવી હારા જ કહેવાય. કાપીને છું.
તો કે લણતા જ નથી આવડતું એને.
હે પિન્ટુ, નથી આવડતું?
કાંઈ નથી આવડતું કાં?
નહીં.
કોણ નહીં?
શીખવું પડે એને લણતા.
તે કોણ લણ દેશે?
બાપુજી.
બાપુજી?
હા, તો આમ
કાંઈ બાપુજી નથી લણ દેતા હો.
આમ
બાપુજી નું ઓછું રાખે.
તો કાં જો આમ પકડાય, પછી આમ કરીને આમ આમ કરી નાખે એટલે લણાઈ જાય. આ તો કેમ કરે કાપીને આમ આમ ખેંચે, આમ આમ, હા, એક એક ડાળખી લે.
એક એક દાળ લે. એક એક કાંઈ નથી લઈ, આખો લોટ લેશે જો તો.
એક એક ડાળખી ન લેવાય, આમ એટલું બધું આમ લઈ લેવાય, પછી આમ રખાય.
હા, તો તમે કહેતા જાજી લીધી.
એટલે કેટલા પાંદડા, નકરા પાંદડા જ લે.
કે પાંદડા હોય તો પાંદડા જ લે ને.
કાં પિન્ટુ, નકરા પાંદડા પાંદડા ડાળખી તોડે એમ. આ કાળી છે, આ જો કાળી છે, કાળી નીકળે, કાળી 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 નીકળે એમાં.
કાળી છે. તો અંદર કાળી નીકળશે ધોળી? કાળી નીકળે. આપણા ઘરે હતું ગયા વર્ષે પણ કઈ વાવી.
એ તો હાવ કાળી છે.
હા, એમ તો કહું.
આ લાલ છે, તો આ લાલ છે, આમ હોય.
લાલ.
લણતા આવડે ને કાપીને તો આપદે મળે લણવા.
હા.
હમ.
અડધા પાંદડા લઈ લે, અડધી.
પાંદડા વગરની કઈ તીર આવે?
બાપુજી એ કેટલી લઈ લીધી.
હા, બાપુજી તારા બધું કામ કરે છે, હું ક્યાં કઈ કામ કરી દઉં છું?
હા, આ 2025ની નવી તુર છે કા, નવા વર્ષની, નવા વર્ષની તુર છે.
હા,
દાળ ભાત ખાવાના. શું બનાવવાનું? દાળ ઢોકળી. અને દાળ ઢોકળી બને.
તને દાળ ભાત ભાવે? દાળ ઢોકળી ભાવે છે?
મને
હા,
હા,
મને તો દાળ ઢોકળી બહુ ભાવે.
દાળ ઢોકળી,
દાળ ભાત ભાવે?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી વાળો બનાવી.
દાળ ઢોકળી તો આપણે દાળ ઢોકળી બનાવશું. પેલા તને ખવડાવશું દાળ ઢોકળી.
એટલે કાંઈ દાળ થોડી ખવાઈ જાય.
હું પિંચુ, ડાયરેક્ટ તો નહીં ખવાય છે. ધોકાવા આવીશ ને તું પાછો?
હા,
આપણે ખાડું લેશું તો આવીશ ને તું? હે, હજી તો આમ વેવાયની, તડકે નાખવાની, પછી ધોકાવાની,
હવે પછી દાળ કરવાની,
પછી દાળ કરવાની.
તો પછી દાળ કરવાની.
જો તો ખરો કેટલી ગરી છે આખી.
ખબર છે.
ખબર છે?
અમારે પાકી ગયું કાશી મમ્મીએ બધી લઈ લીધી.
હા, શું હાસી હોય લઈ લીધી તાર મમ્મીએ?
કાચી ને પાચી.
લીલી છે.
લીલી ભલે લીલી રહેવા દેવાની. હવે એને જો ટાઈટ ઉઠ પવન ટાટો બોલશે તો કે હવે પાછી ગરમી થઈ ગઈ છે.
ગરમી થવા મળી.
એ કે ગરમી થઈ ગઈ તો એ કે આપણે કોટ ને એવું કાઢી નાખ્યું. કોટે કાઢી નાખ્યો ને બુશેટે કાઢી નાખ્યો.
કાઢી નાખ. તો બહુ ગરમી થઈ.
કે ઘડીકમાં એટલો બધો ઠંડો પવન છે, ટાટો બોલ, તો એ કે ગરમી તો થવા મળે તો કોટ કાઢી નાખો, બીજું શું.
તો
તો પછી આગળ ઘડીક થાય કે હવે બહુ ટાઈટ વાવા મળી પાછી.
કોટ તો કાઢવો જ પડે ને.
કે તો કહું
કાંઈ લાગી કેમ નાખું પાછા?
તો બહુ ઠંડી ઠંડી લાગશે એટલે પાછો પહેરી લેવાનો આ ઘડીએ.
હા, તે તો
તો ઠંડી લાગશે કે પાણી બાણી પીવું છે?
આમ નામ હાકી હાકી ને દાંતરડું એમાં ગરમી થઈ ગઈ.
હા, ગરમી થઈ જાય ને એટલી બધી.
તો દાંતરડું.
ત્યાં તુર ખાવી, ઢોળકાળી ખાવી, પછી કે દાળ ભાત ખાવા.
પછી તો વહીમી પડી જાય ને.
તો તુર તો પછી એવું જ હોય ને, આ તો ખાવાનું હોય બનાવવાનું, પેલા લણવાની, જ્યાં લણવાની છે, પછી ધોકાવાની, હુકવવા જ દેની.
પછી વેવીને ગાંહડી ક્યાં લાગે.
આજ આગળ ગાહાડી ચડાવવાની માથે જાય ભાગી, પછી બૂમ ભૂમાટીએ.
હા, માં નથી લેવાનું તમારે.
તારે જ વ્યવવાની છે, કોઈ નહીં વ્યવવાનો.
એટલી બધી ન વેવી.
હવે બે ગાહાડી થાય આગળ ચડાવી દેવી એટલે જાય.
મને તો માથું દુખે છે.
એ તો વ્યવવાની એટલે એવું જ થાય બધા.
મને
એક એક ડાળ ખેલે ને તો સારી બોલી થાય. આગળ તો સવાર નથી ગઈ, ખાલી થોડી થોડી લેતો હાલે.
સવાય ગઈ છે.
દાંતડું થાય ને ઠેઠ ક્યાં ઠેઠ ગહે છે દાંતડું છે ઉપર પાસે ને પાસે ગહી નાખવાનું હોય જરીક જરીક.
બીક લાગે વાગી.
તે અડધે દાંતડું ન લાવવાનું હોય, અને હોય ત્યાંથી ત્યાંથી ગહી નાખવાનું હોય પાહે ને પાસેથી.
એવું ન આવડે.
તો ત્યાં અડધે જઈને એમ તો તરત વઢાઈ જાય એમ હોય.
હા, કોઈ આવું કામ ન.
હા, કામ તો રોજ તો કાંઈ કે તું કઈ રોજ ન લણવાની, વરસમાં એક વખત હોય લણવાની. હા, એટલે થાકી જાય ને પાણી બાણી કે પોરો ખાવો છે.
હવે થાકી ગયા છે.
ધાન સણિયા સણિયા થઈ ગયા છે સરસ મજાના. પોપટા ફૂલ ઉગડવા મળ્યા છે, પોપટા કાંઈ આવ્યા નથી, એટલા બધા સણિયા જ કર્યા છે. આ ક્યાંક એ કોને કરે?
કોના કર્યા?
આપણા જ છે આ જો ને બાજુના, એ આપણા હોય તો આપણા જ કહેવાય ને.
કાકાના છે ઈ આપડા.
અને આને કોઈ આપણે ઘઉં કર્યા છે, આને કોઈ સણિયા કર્યા છે,
કાકાના છે. હા, ઘઉં આપડા છે. તો ઘઉં આપડા છે, ચણા કાકાના.
તો આને કોઈ સણિયા કરે ઘઉં. તો એ કે આપણે થાકી ગયા, એ કે લણવું છે નથી હવે, કે પોરો ખાય તો પાણી પીવું. તમે પાણી પીવું પી લો, પાણી પીવું છે કે નાસ્તો કરવો, પાણી પીવું. નાસ્તાને તો હજી પેલા એના ઘડીકમાં શું નાસ્તો કરવાનો હોય આગળ આપણે?
નાસ્તો ક્યાં લાવ્યા છે કઈ? નાસ્તામાં ક્યાં લાવ્યા છે?
ના, તુર બુર પેલા લણી દો, પછી પોરો ખાઈ લો.
નાસ્તો કરી. ખાઈ ખાઈ હવે.
આ તુર નાસ્તામાં તુર ખાઈ લેવા કાશી કાશી, એટલે થઈ જાય નાસ્તો.
હા, એટલે તો
હવે થાકી ગયા છે, પોરો પોરો ખાઈ લેવો ને.
ખાવું જશે ને.
તો ગરમી થઈ ગયા, આવો ઠંડો પવન છે તો કે પોરો ખાઈ લે, કે તો તુર ખાઈ લ્યો, પોરો ખાઈ લો, જે ખાવું એ ખાઈ લ્યો.
પાણી પીવું. બેઠા બેઠા તું ખાઈ લઈશ.
ઘડીક પોરો ખાઈને પછી આગળ પાછા લણવા મળ્યો. થોડુંક સહેજ લણાય જાય, આગળ ગાંહડી ચડાવવાની છે માથે, પછી જાય ગાંહડીયું લઈને બે એક બોટે સલાખીને બાંધી દેવાની અને એક ઓલું મોટું કંતન્યું લે
આમાં લીલી લીલી વીણવી જો.
લેને લીલી તાર ખાવું તો ને.
સોરી કરી.
હવે કઈ કરવું ને, પાકી ગઈ કે કચોરી ખાવી છે એમ કે. તો પેલા પાણી પી લો, પોરો ખાઈ લો, પછી પાછા મળીએ લણવા.
પાણી ટાઈટ નું તુરત થાય.
તો હવે આપણે તું લણાઈ ગઈ છે અને હવે ભેગી કરવાની છે. પાથરા પાડી દીધા ચારે બાજુના. તો કે હું તો થાકી ગઈ છું, કે હું કે જાઉં છું, કે કોળી ભેગી કરી નાખું, કે થાકી ગઈ પણ કે કોળી ભેગી કરું ને તો મળે હાલો સલાખો બલાખો લેતા. પછી મેં કીધું મળી કોળી ભેગું કરવા.
ક્યારોની કહેતી હતી કારે વટા હે, કારે વટા હે, વાઢીને કમ્પ્લીટ કરી નાખી. હવે આપણે એની માથે ગાંહડી ચડાવવાની છે. આગળ આવે એટલે સલાખો લઈને આવે છે, ગાંહડી વાળીને ચડાવી દે એટલે જાય. બંબોટા કાઢી આગળ મૂકી દે ગાંહડી મોટે પછી માથે. એટલે લાલ હાલ ઉતાવળે હાલ, થોડીક ઉતાવળે હાલ.
તાવડું ક્યાં ચલાવે?
એટલે કે ભૂખ લાગી, ભૂખ લાગી એમ કે હજે તો હજે તો આપણે સવારમાં, હા તે સવારમાં તો આવ્યા છે બીજી રીતે આપણે કે ભાખરી પર પાથરો સડા ખાલો ગાંહડિયું.
ભૂખ લાગી. આંચકા મારી મારી મારીને ભૂખ લાગી ગઈ. અડધી ભાખરી ખાઈ છે. કઈ બાજુ બાંધી?
હા, એ મોટી સૈન્ય લાવ હાલો, એ બધી આગળ એમાં વહી જાય.
ઓલી થઈ જશે તો પેલા એ લઈ આવે તો
હા, નાખી દે હાલો. હા, ત્યાં મોટો જબરો ઢગલો કરી નાખ્યો છે. ચલો કાંઈ પાથર એટલે આગળ એ ઢગલામાં ભરી લઈએ. પછી એક ઢગલો અહીંયા છે અને બે ત્રણ ઢગલા આમ કર્યા છે નાના નાના.
કેમ નાખું? બે બાજુ
હા, એક બાજુ બે બાજુ જેમ નાખ્યો એમ નાખી દે.
આમ નાખું.
હા એમ. હા, એ પાથરીને તો આવ્યો છું. હા, નાખો આટલો ગાંહડી તો કરી છે, ગાંહડી ચારે બાજુથી ભેગી કરે બસ, આમથી નામ આમથી નામ નાખી દો. ના બે છે ને તે બેન ભેગી કરતા એને કોઈ હું નાખી દઉં હવે.
લેતી આવું બે તમારે તો
તો આપણે એને ગાંહડી ચડાવી દીધી છે, પણ હવે એ ઉપર છે નહીં તો કે પરાણે પરાણે.
ઉપડે ક્યાંથી આવું કવડી મોટી સડાવી.
હા, વળી તે તુર ખાવી છે તો એવું તો હોય ને, મોટી મોટી ચડાવી છે.
હા, તુર ખાવી તમારે કેવું છે ને તો વજન
મોડો હબદન હબદન મોડો હાલવા હબદન મોડો નાખી દો જાવ કવ સડી જાવ કેડે હબદન.
ઠેઠ ઓલા લીમડે લઈ જવાની.
હા, એ લેમડે લેમડા ઉપર હબદન આડા સડાઈ દીધી.
હા, સડાઈ દીધો.
હા, સડી જાય ને કપ પેલા નાખી ના વાઘું નથી કાંઈ, લીમડા લગી લઈ જવાનું છે, લઈ જા હબદન મળે હાલવા કાંઈ કા.
નાખી દઉં એક
હવે તો એના કપા પેલા કપાની ગાંઠી ચડાવતા, હવે તુર લાણી તો તુરની ગાંઠી ચડાવી દીધી છે. તો કે હું ઓલું વ્યવહાર વ્યવહાર માટે નહોતી વ્યવતી હોય તો પરાણી વ્યવહાર છે. અને આપણે આ બધોનો કોટ ને બોટ ને પડ્યું છે એ બધું લઈને હવે મળી હાલવા કે બે ગાંઠી છે તો એક એક નાખ્યા ને એક આગળ બાંધી વાળો, પછી એક નાખ્યા આવે. તો મિત્રો આપણે બપોર પડી ગયા અને તુર વેવી નાખી, ઢગલા કરીને <laughs> પોળી કરી નાખીને એ તો થાકી ગઈ છે કે આપણે તો અહીંયા જઈને બે જવાનું છે એ કે તમે તો આપણે અહીંયા જ જવાનું છે, આપણે કાંઈ તડકે રહેવાનું નથી થતું. તો આપણે હવે જાંબુડા હેઠે હવે અહીંયા વહી આવ્યા છે, પોરો ખાઈને કહેવાય કે હળવું હળવું કે વહી જાય ઘેરે કે. તો ઘેરે તો જવાનું હતું ને કે ભાત તો લઈને આવ્યા નહોતા, ભાત મગાવી લેવું છે.
મગાવું.
એ તો ખાટલે ઓહો થઈને બે ગઈ છે કે આપણે તો કે હાલવું નહીં થાય, હલવું નહીં થાય કે અહીંથી ગાડી લઈ આવે તો આઈને આઈને બે જવાનું છે કે ગાડી પર કે એટલું નહીં થાય હાલવું હોય કે એ તો થાકવા દીધી કે તુર લણવી તો થાય કે જાય ને.
ગાંહડી લઈ થકવાડ દીધી. કૂતરા કેટલા છે ઓલા
એ તો ખડ હોય તો બધું લુગડા તો બગડે જ તે ખડ હોય એમાં, એવું કઈ ન હોય.
મેરી.
હા, તો કૂતરા બેઠી બેઠી કૂતરા કાઢે કે. તો આપણે ફાઇનલ ઘેર જવાનું છે. એ કે હવે ટિફિન કાંઈ મગાવું નથી ભાત, એ કે એના કરતાં ખાવાની મજા આવશે. કે તાર સૈયો સારો છે, પવન ટાટો બોળ છે, ત્યાંથી હાલીને આવે ને તે ગરમીના પલ્લી ગયા કે એટલો બધો ઠંડો પવન આવશે તોય તે કે તમે તો આપણે અહીંયા ટિફિન મગાવી લઈએ, બપોરનું ભાત મગાવીને પછી એને ખાઈને તુબાકા વાળીને વાળી. કે નહીં હોય કે ઘેરે તો જવું જ પડે, એ કે ઘેરે જવું ને નો. હા, તો પગ પગ ગારાવાળા ધોઈ નાખો, લુગડા બુગડા ગારાવાળા કૂતરા સોટી ગયા છે કપડામાં, એ બધા ઉખાડી નાખ્યા, નકર તો કે કવડે છે કૂતરા, એ કે કારું ના એ કે અમે તો એ તો કવડે જ તે. તો હવે આપણે તુલ નાની એનો સરસ મજાનો મસ્તીનો વીડિયો બનાવ્યો હતો. તો હવે આપણી વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. તો તમને અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.